જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? રેડી? તો અમે હજી તો ડીસા છે અને આજે નહીં કહેવાય કે આજે કરવા ચોથનું કોઈક વરત હોય, કરવાચોથનું વ્રત છે. એટલે તમારા ભાભીને પણ, એટલે કે મારા ઘરથી મારા વાઈફ રાધાજી ઠાકોર, એમને પણ વ્રત છે. સવારનું કશું અન્ન કે દોણો કશું ખાધું નહીં કે કોઈ પાણી પીધું નહીં. આ વ્રત એવું હોય કે કશું ખવાય ના, પાણી પીવાય ના. રેડી? એવું છે. અને સવારનો હું વહેલાનો બહાર નીકળેલો છું અને હાલ 8 વાગ્યા છે અને હાલ હું ડીસા છું, ડીસાથી હવે નીકળ્યો છું અને મારે ઓયથી કલાકનો રસ્તો છે, 1 કલાકનો રસ્તો છે. એટલે ઓયથી ગણી લો ને 40, 40, 45 જેવું મારું ગોમ હશે દસાવાડા, ડીસાથી દસાવાડા. અને હાલ હું નવા ડીસાથી નીકળ્યો છું હવે અને હજી કલાક, કલાક દોઢ કલાકનો રસ્તો છે. અને તમારા ભાભીને એમ કે હજી સદરમાં જો ઊંચો નહીં દેખાતો જ નહીં અને હવારની ભૂસી છે અને હવારનું પાણી પીધું નહીં. ફોન ઉપર ફોન આવે છે અને ઘરે જાય તો આપણે એમના માટે ગિફ્ટ પણ લાવી છે. અને પેલું નહીં થાળી પૂજા કરતા, સદરમાં જોતા, પેલું જયણી સાયણી સાયણી કરીને બધું બધું જોશે. તો આપણે ઘરે જાઓ અને કેવા કાયક હોય છે, શું કરે છે, શું નહીં કરતા. રેડી? વીડિયો સાથે જોડાતા રહેજો, મજા આવશે. અને હમણાંનો બ્લોગ નહોતો બનાવ્યો એટલે આ બ્લોગ બનાવી દીધો છે. રેડી? જય માતાજી. અને હમણાંના વીડિયો તો પડ્યા હતા, પેલા હમણાં વીડિયો પડ્યો હતો કે તો મહાકાળે માતાજી ગયો હેડતો, એટલે હેડતા જતા અને શેમાળેથી માતાજીની દંડ યાત્રા કરી હતી, એટલે પગ ઓછું ગયા હતા, એટલે કોઈ અમને બ્લોગ બનાવ્યા નહીં. અમે ઇન્સ્ટાગ્રામમાં બનાવવાના કર્યા છે. તો આપણે જશે ઘરે, તમારા ભાભી શું કહે છે, શું નહીં કહેતી, એના માટે ગિફ્ટ પણ લાવી છે. આ થેલામાં છે. રોહિતભાઈ અમારે છે, અમારા કેમેરામેન. આખો દાડી આજે અમારે પ્રમોશન હતું પાટણની ડીસા, એટલે આખો દાડી પ્રમોશનનો દાડો ગયો છે. તો જઈએ ઘરે, શું કહે છે. રેડી? જય માતાજી. વીડિયો સાથે જોડાતા રહો. તો જય માતાજી મિત્રો, જો ફોન આવી ગયો છે રાધાજીનો અને ફોન કરે રેડી. આપણે ફોન ઉપર શું કહે છે, એટલે પકડજી ફોન, ફોન પકડી રોહિત.
હલો.
હા.
કેટલા આયા?
હા.
કેટલા આયા?
શું હતું?
મોડું થયું અત્યારે.
શું કામ છે કો? કોઈ કોમ હતું? કોઈ કોમ હતું? આવી ગયો પાછળ, આવ્યો પાછળ. હલો, પાછળ આવ્યો પાછળ. હા, હજી સદરમાં જ નહીં નીકળ્યો,
હજી વાર છે.
વાર છે. ભૂખ લાગી છે?
હા.
ભૂખ લાગી? ભૂખ
ભૂખ લાગી, તરસ લાગી.
તારા લાગી છે. હાર તો આવી જુઓ ફટાફટ, હવે અડધો કલાક. હો, સારું. જય માતાજી, જય માતાજી. સારું, કાપી નાખ, કાપી નાખ.
છે કે નહીં મિત્રો? જો હવે ફોન કર્યો પડો છે એમને કે જેટલા આયા તરલ લાગી છે જબ્બર કે પાણી પીવું. સાચી વાત છે બાપડી, સવારે તો પાણી પીધું નહીં, એટલે સારું પાણી વગર તો શેનું રહેવાય? શું કેવું છે કે નહીં? તો આપણે હવે પાછળ પહોંચી ગયા છે, પાછળની જરા અડધો કલાકમાં પહોંચી ગયા. રેડી હવે આપણે. તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે ઘરે. જય મારી મેલડીમાં રક્ષા કરી, મહાકાળીમાં રક્ષા કરી. મને લાગે ઘરે આવી ગયા છે અને ઘરનો માહોલ જુઓ છે, બતાવી દઉં. ભૂસે છે, તરસે છે, એવી બધી જોઈ જશે, દેખાતા નહીં. ખબર છે. હાય લાલ લાલ જોગી, લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી, કેતા મા પાર્વતી ને હોબળો ભોળા શિવજી.
બેહી રહી જઈ જઈ. ખસ.
મમ્મી શેક ને?
બેહી રહી જઈ.
એ પેલા રાહુલ પેલા રાહુલ શું
કોણ હે? કોણ છે?
નહીં આયા બેટા?
હે ચમ એવું છે?
વહેલા નહીં આયા? વહેલા આયા.
શું છે?
ફૂલ.
ચમ શા માટે
પૂજા કરો.
એવું છે? શું કર્યું બે?
ગોત્રજ લ્યા.
ચમ
આ પાણી આમ ગોત્રજ ને ગોત્રજ બનાવી લ્યા તો.
એવું છે? હા, જય કાલિકા માં, રક્ષા કરજો, લાજ રાખજો. શેક ને ભાઈ, શેક ને?
કાલકા માસે.
હા, અત્યારે કાલિકા માં છે ને. જય માતાજી મિત્રો, વાજી જશે 9, 9:30 થઈ ગયા છે, પણ હજી ચદરમાં નીકળ્યો નથી.
થોડા લેજો, અમે હોટલ ઓય ભૂલ અમાર
અમારા બેઠા અમારા ઘેરથી
ધાબા પર એ કયો જશે?
મારા મમ્મીની ચિંતા કરે છે કે બહુ પૂછી છે, છોકરો પૂછ્યો છે. અતિ બાપડે બહાર બેઠા છે દરવાજાની બાજુ. આ મંદિર છે કાલકામાનું, પેલા રોહિતભાઈ છે અને બહાર રોડ છે ને, રોડે બેઠા છે, પણ કે સદરમાં હજી નીકળ્યો નહીં, પણ સદરમાં હજી દેખાતો નહીં. પેલું તો મેચનું મેદાન છે એટલે તો ફોક ચાલુ છે, પણ ચદરમાં અને ચંદામામા હજી દેખાતા નહીં. અને મારા બુને ઓર રાખે છે કે ચંદામામા ચા નીકળે? નીકળે ચંદામામા?
નહીં નીકળે આજે.
તો ચા નીકળશે?
10 વાગે.
હે?
10 વાગે.
તો ચલો વાગ્યા છે હાલ?
હાલ 9.
બતાજી વાર.
9 વાગે છે રેડી.
10 વાગે નીકળશે.
10 વાગે નીકળશે પણ હજી નીકળ્યા નહીં. ભાઈ, ચંદા મામા ચા નીકળશે?
હા, 10 વાગે.
10 વાગે.
10 વાગે કમ્પ્લીટ રેડી.
10 વાગે કમ્પ્લીટ? તો 10 તો વાગે આવી.
નહીં વાગે, 9 વાગ્યા.
9 વાગે આવી. તો ભૂખ લાગી?
હું તો ખાઈ મને શું ભૂખ લાગે?
તો ભૂખ લાગી?
મારે ચો વરસ છે.
ના, મન તારા લાગી.
તરત લાગી છે? એવું છે? જબ્બર તરત. ચલો, પાણી પી જાઓ તમે.
હવે પી રે, હવે ઠંડુ પી,
બાટલો ભરીને.
બાટલો ભરીને પી જાઓ.
હવે ઠંડુ પી.
એવું છે?
આવી નીકળ્યો.
પેલા જ ભૂખ લાગીને પાણી પીવું છો એને.
હા,
હા,
લોટો ભરી આલો.
તો ભલે યાર, બાટલો લાવ્યો છે પાણીનો.
અરે ભાભી એમ કે
એક લોટો પાણી આલો મારા વાલા.
તો હવે ચંદા મામા છે ચા નીકળે છે. મોએ પૂછ્યો, મને ભૂખ લાગી. ચલો, પડ્યું ઘરમાં ખાવાનું તો આ પડ્યું. શેક નહીં, શેક નહીં.
હું આવવાનું વિચાર્યું.
રોહિત ભાઈ, કોઈ કહેશો?
છે છે છે.
અમે કીધું નતું આવજો.
શું કહેવા કોડો?
પેલા નેગડે તો સારું.
નકર બે જણા ભૂસે ઠોકાવાના છે.
આશા રાખો, આશા રાખો, નાકળશે, નાકળશે,
હે, નીકળે તો સારું, ને ભૂસે રહેવાના છે ને.
નીકળશે નીકળશે.
નીકળશે ને? ચા નીકળશે છે કે ચંદા મામા?
નાકળશે, નાકળશે.
ચંદા મામા, જલ્દી આવજો.
બોલાવે પેલો.
શું
મમ્મી કે આશા રાખો, આશા આશા કીધું, રાશી રાશી સાચો કો ડોડો.
આશા રાખો અને આકળશે.
આશા તો છે.
આશા રાખો ને આકળશે. આશાને વરસ છે ને નાકળે. આશા રાખો.
ચંદા મામા દેખાતા નહીં.
વારી વાતો હું તો ભૂલી જ ગયા. આશા બે
બરોબર, શું કરે?
આ તો નીકળ્યો ના નીકળ્યો હતો 10 વાગ્યા સુધી.
હમણાં બે રહ્યો વાટ જોયા તો સારું કે હું જોવાજી. કંટાળો લવરાવે આવું કરે. ખાલી તીખું કરીને કોકા કોકા.
હા, લે ચાલુ કરજી. આમ લગતી.
ચાલુ જ છે.
તો મિત્રો, હવે સંદર્ભમાં નીકળ્યો, હવે પૂજા ચાલુ થઈ ગઈ છે.
હું આવું હમણાં.
આવી જરો વિડીયોમાં આવવાનો થોડો.
ઉભો રે, થોડુંક આવું તો.
હા, જો આ હળવા ફૂલ થોડો હળવા વાગશે.
બે ફોક્સ પડે હાડો. ચાંદ તો મગાવે.
કોઈ અંદર હોય. હા, એ તો પેલા ફોન મન જોવો હવે. આહો, હજી તો છે.
દીવો દીવો લીધો એના. દીવો આખો દાડો કેટલો લેવો?
હા, લે દીવો મેલો. ઉભો રહે. આ તો મેં વિડીયો તો આગળ બનાવી દીધો હતો. આ તો પણ બ્લોગ માટે મેં ફેરથી વિડીયો બનાવ્યો છે. જોડો, પકડો કઈ નહીં જઈને.
મારે પેલાનું જોવું તું.
જય માતા.
હું વિડીયો બાબા ઊભી છું ને એની છે ને આમ ઘડીક માર મોઢા હમણાં સાડી કરે.
પકડો સાઈડ.
પેલો કોણ પાવ પેલા.
પાણી પાવું પડે નહીં?
પાણી આમ તો સડાવો.
તો પાણી ચડાવ પેલે. હવે વીડિયો વીડિયો બની ગયો, પણ આ તો ફેરથી બ્લોગ બનાવો.
સડાઈ રહ્યા તમે.
હા, જય માતાજી, જય ચંદા મામા. લો પાણી પીવો.
ફૂલડા ફૂલડા નાખો.
પાણી પીવો. લો ફૂલડો નાખો.
હવે ના હોય ફૂલડા હવે.
100 વર ન થો અને આવા નવો વર્ષ વર્ષ પૂછે રહેજો ને આવે આવો વરત કરજો ને બે. શું કેવું? લો બેડો ખરો. હા, લો લો ચંદા મામાની બહેન પછી લાગો બની.
જે એ ફાટતું નહીં. ભગવાન માતાજી રક્ષા કરશે તમારે સારું.
હા, તો મિત્રો, વીડિયો ચેવો લાગ્યો કોમેન્ટ કરજો અને શું કેવું હશે ને?
અને ફોન પકડી જાય તો હાથ કળવા.